જામનગર ફેમસ કામણગારીમાં જોરદાર વેરાયટી આપણે બનાવી છે. સાઇઝ રહેવાની છે માત્ર બે, થ્રી એક્સેલ ને ફોર એક્સેલ. જોરદાર મટીરિયલ આપણે બનાવ્યું છે, માત્ર ચારસો નવ્વાણું રૂપિયા. ચારસો નવ્વાણું એટલે પાંચસો રૂપિયામાં હેવી મટીરિયલ આપણે બનાવ્યું છે. એકદમ જાડું પ્યોર કોટન ને પ્યોર રેયોન કપડું, જોરદાર કલેક્શન છે ને ઘણો બધો આપણે સ્ટોક બનાવ્યું છે. માત્ર બે સાઇઝ, થ્રી એક્સેલ ને ફોર એક્સેલ. જોઈ લો, બે સાઇઝ સિવાય તમને સાઇઝ નહીં મળે. થ્રી એક્સેલ ને ફોર એક્સેલમાં જોરદાર આપણે કલેક્શન બનાવ્યું છે. એટલે જે જે કસ્ટમર પાછા ગયા છે ને કામણગારીમાંથી, આવી જાય. થ્રી એક્સેલ ને ફોર એક્સેલમાં ઘણો બધો સ્ટોક આપણે બનાવ્યું છે. જોઈ લઈ પ્રિન્ટ, જોરદાર મટીરિયલ છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં થ્રી એક્સેલ ને ફોર એક્સેલ સાઇઝ તમને મળી જશે ને ચીલા ચાલુ વસ્તુની સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે. સોફ્ટ ને એકદમ જાડું મટીરિયલ છે. ગમતું હોય ને એ શોર્ટ સ્ક્રીન ફોટો પાડી લ્યો ને અમારા વોટ્સઅપમાં મોકલી દો, તમને ઓનલાઈન તમારા ઘરે બેઠા મળી જશે. જોઈ લ્યો, બધી મસ્ત પ્રિન્ટું છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં બે જ સાઇઝ, થ્રી એક્સેલ ને ફોર એક્સેલ. ઘણો બધો કલેક્શન છે. જોઈ લ્યો, જોરદાર પ્રિન્ટ છે ને એકદમ જાડું મટીરિયલ છે. ને પ્લાઝો જુઓ તમે, મસ્ત પ્યોર કોટન, એકદમ સોફ્ટ, ફૂલ સાઇઝમાં આ વખતે બનાવ્યું છે. જોઈ લો, મહેંદી કલર ઉપર છે. જોઈ લો, આ મસ્ત છે પિંક સાથે. જલ્દીથી જલ્દી વીડિયો શેર કરો. થ્રી એક્સેલ ને ફોર એક્સેલ જે ગોતતા હોય ને એને વીડિયો શેર કરો. જોઈ લ્યો, આ મસ્ત જે ગ્રીન કલર છે, એકદમ જાડું કાપડ છે, રિયોન. માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં થ્રી એક્સેલ ને ફોર એક્સેલ કામણગારીમાં.